Hello friends, welcome to our cooking channel Bharti Creation. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગોમાં ગુજરાતીઓના ઘરે બનતી એકદમ ટેસ્ટી અને ચટાકેદાર કટલેસની રેસીપી એકદમ સિમ્પલ રીતથી. તો ચાલો બનાવીએ. કટલેસ બનાવવા માટે આપણે સૌ પહેલાં એક પેસ્ટ બનાવી લઈશું. એ માટે 2થી 3 નંગ લીલા મરચાં લઈશું, એક નાનો ટુકડો આદુનો. આ બંનેને આપણે પાણી નાખ્યા વગર જ એકદમ ઝીણું ક્રશ કરી લઈએ. આદુ અને મરચાંને આપણે સરસ રીતે ક્રશ કરી લીધા છે. હવે આપણે આને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. ફરીથી આપણે એ જ મિક્સર ગ્રાઇન્ડરમાં એક નંગ ગાજર લીધું છે, તેને સહેજ આપણે રફલી કાપ્યું છે અને તેને આપણે અધકચરું ક્રશ કરી લઈશું. ગાજરને આપણે સરસ રીતે ક્રશ કરી લીધું છે. તેમાં આપણે અડધો કપ જેટલા વટાણા લઈશું. વટાણા આપણે કાચા જ લેવાના છે અને તેને આપણે એકવાર સહેજ અધકચરું રહે તે રીતે ક્રશ કરી લઈએ. વટાણા અને ગાજરને પણ આપણે સરસ રીતે ક્રશ કરી લીધા છે. હવે કટલેસનો મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે આપણે એક નોનસ્ટિક પેન લીધું છે, તેને ગેસ પર મૂકીશું અને એક ચમચી જેટલું તેલ નાખીશું. તેલને સહેજ ગરમ થવા દઈએ. તેલ સહેજ ગરમ થાય પછી તેમાં આપણે પિંચ જેટલી હિંગ નાખીશું અને એક મોટી ચમચી જેટલા તલ. તલ સહેજ તેલમાં સંતળાઈ જાય પછી જે આપણે વટાણા અને ગાજરનું મિશ્રણ ક્રશ કરીને રાખ્યું છે તે નાખીશું. તેને આપણે એકાદ મિનિટ જેવું આ તેલમાં સારી રીતે સાંતળી લઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને જે આપણે વટાણા અને ગાજરને ક્રશ કરીને નાખ્યા હતા તે તેલમાં સરસ રીતે સંતળાઈ ગયા છે. તેમાં હવે આપણે પિંચ જેટલી હળદર નાખીશું અને અડધી ચમચી જેટલું આપણે કાશ્મીરી મરચું નાખીશું. આ બંનેને મસાલા સારી રીતે આમાં મિક્સ કરી દઈએ. તમે ગાજર અને વટાણાને કાચા પણ લઈ શકો છો, પરંતુ આ રીતે સાંતળીને નાખશો તો કટલેસનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ મિશ્રણને એકદમ ઠંડુ થવા દઈશું. આપણે હવે એક મિક્સિંગ બાઉલ લીધું છે, તેમાં આપણે 4થી 5 નંગ જેટલા બાફેલા બટેકા લઈશું અને બટેકાને આપણે હાથેથી આ રીતે મેશ કરી લઈશું. આપણે મીઠું નાખીને 2 વિસલ કરીને બટેકાને બાફી લીધા છે અને બટેકા એકદમ ઠંડા થાય પછી જ એને લેવાના છે. ગરમ બટેકાનો ઉપયોગ આપણે નહીં કરીએ. બટેકાને આપણે હાથેથી સરસ રીતે મેશ કરી દીધા છે. તેમાં આપણે અડધી ચમચી વરિયાળી નાખીશું. જે આપણે આદુ અને મરચાંને ક્રશ કરીને રાખ્યા છે તે એક ચમચી જેટલી ખાંડ લઈશું. આ કટલેસ છે તે સહેજ ખાટી અને ગળી હોય છે. ખટાશ માટે આપણે લીંબુ કે લીંબુના ફૂલનો ઉપયોગ નહીં કરીએ. એક ચમચી જેટલો આમચૂર પાવડર લઈશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, ટેસ્ટ પ્રમાણે મીઠું, થોડા ઝીણા સમારેલા લીલા ધાણા જેને આપણે એકદમ સારી રીતે કોરા કરીને પછી લેવાના છે. તેમાં આપણે જે સાંતળીને મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે આ બધાને આપણે બટેકામાં સારી મિક્સ કરી દઈશું. આપણે આ રીતે હાથેથી મસળીને પછી સારી મિક્સ કરીશું. બધા મસાલાને આપણે સારી મિક્સ કરી લીધા છે. કટલેસના મિશ્રણને બાઇન્ડિંગ આપવા માટે આપણે અત્યારે જે બજારમાં બેકરીમાં આ પ્રકારના ટોસ્ટ મળે છે તે લીધા છે. ટોસ્ટને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં સારી રીતે ક્રશ કરી લીધા છે. તો તમે જોશો, આ રીતે સરસ રીતે સહેલાઈથી તેનો ભૂક્કો બની જાય છે. તો આપણે 3થી 4 ચમચી જેટલો આ ટોસ્ટનો ભૂક્કો નાખીશું, જેથી આપણી કટલેસ ઉપરથી સરસ ક્રિસ્પી બનશે. 2 ચમચી જેટલો કોર્નફ્લાવર. આ બંનેને આપણે મસાલામાં હાથેથી મસળીને સાથે મિક્સ કરી દઈશું. જ્યારે પણ આપણે લગ્ન પ્રસંગમાં કટલેસ ખાઈએ છીએ તેમાં આવી રીતે ટોસ્ટના ભૂક્કાનો જ ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ જો તમારી પાસે ટોસ્ટનો ભૂક્કો ન હોય તો તમે તાજી બ્રેડને ક્રશ કરીને પણ લઈ શકો છો. આપણે આ બંને આમાં સાથે મિક્સ કરી દઈએ. કટલેસ બનાવવાનો મસાલો આપણો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. કટલેસનો આઉટ લેયર સરસ રીતે ક્રિસ્પી બને એ માટે આપણે 3થી 4 ચમચી ટોસ્ટનો ભૂકો લઈશું અને તેની અંદર આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લાવર મિક્સ કરીશું. આ મિશ્રણને આપણે સાથે મિક્સ કરી દઈશું. કટલેસ વાળવા માટે અત્યારે આપણે બજારમાં જેવો કટલેસ બનાવવા માટેનું મોલ્ડ બને છે તે લીધું છે અને જે મિશ્રણ તૈયાર કર્યું છે તેમાંથી થોડુંક મિશ્રણ આપણે હાથમાં લઈશું અને જે આ મોલ્ડ છે તેમાં આપણે સારી પ્રેસ કરી દઈશું. હવે આપણે અંગૂઠાની મદદથી હળવેકથી સહેજ પ્રેસ કરીશું અને તમે જોશો તો સહેલાઈથી મોલ્ડમાંથી આ કટલેસ બહાર નીકળી જશે. અને હવે આ કટલેસને જે આપણે ડ્રાય મિશ્રણ બનાવ્યું છે તેમાં સરસ રીતે કોટ કરી લઈશું. તો આપણી સરસ રીતે કટલેસ તૈયાર થઈ ગઈ છે. આ મિશ્રણમાંથી આપણે બધી જ કટલેસ આ રીતે વાળી લઈશું. આપણે મિશ્રણમાંથી બધી જ કટલેસને સરસ રીતે વાળી લીધી છે. અત્યારે મેં મોલ્ડનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે આવું મોલ્ડ ન હોય તો તમે ગોળ શેપમાં તો અથવા તો સિલિન્ડર શેપમાં પણ આ કટલેસ વાળી શકો છો. હવે આપણે આ કટલેસને તળી લઈશું. કટલેસને તળવા માટેનું તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તેમાં હવે આપણે આ કટલેસને મૂકીશું અને ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ જ રાખીશું. એકાદ મિનિટ જેવું થાય પછી આપણે ઝારાની મદદથી આ કટલેસને પલટાવી લઈશું અને તમે જોશો તો નીચેની સાઈડ સરસ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે. આપણે બીજી સાઈડ પણ આ રીતે ક્રિસ્પી કરી લઈશું.
કટલેસ આપણી સરસ રીતે બંને બાજુથી તળાઈ ગઈ છે અને તેનો કલર પણ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. આપણે બીજી જે કટલેસ છે તેને પણ આવી રીતે તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધી જ કટલેસને સરસ રીતે તળી લીધી છે અને અત્યારે મેં આ કટલેસને ટોમેટો કેચઅપ જોડે સર્વ કરી છે. તમે તેને ગ્રીન ચટણી અને ખજૂર આમલીની મીઠી ચટણી સાથે પણ ખાઈ શકો છો, પરંતુ આ કટલેસ એટલી ટેસ્ટી બને છે કે તમે ચટણી વગર પણ ખાશો તો પણ એકદમ ટેસ્ટી જ બનશે. લગ્ન પ્રસંગોમાં બને એવી કટલેસની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.